તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. રાજકોટના જેતપુરમાં દેસાઈવાડી વિસ્તારના શિવશક્તિ એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી બારીમાંથી નીચે પટકાતા પાંચ વર્ષના બાળક જયરાજનું દર્દનાક મોત થયું છે. આ ભયાનક ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવે છે, જેમાં બાળક રમતા રમતા નીચે પડ્યો હોવાનું જણાય છે. જોકે તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો, પણ તબીબે તેને મૃત જાહેર કર્યો. મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લાના બડનેરામાં લગ્નના રિસેપ્શનમાં વરરાજા સુજલરામ સમુદ્ર પર તેના પરિચિત રાઘુ જીતેન્દ્ર બક્ષીએ છરી વડે હુમલો કર્યો હતો. હુમલા બાદ ભાગી રહેલા આરોપીઓનો ડ્રોન ઓપરેટરે લગભગ બે કિલોમીટર સુધી પીછો કર્યો હતો અને રેકોર્ડ કરાયેલા વિડીયો ફૂટેજ પોલીસની તપાસમાં મહત્વપૂર્ણ સાબિત થશે. લદ્દાખમાં એલએસીથી પચીસ કિલોમીટર દૂર તેર હજાર સાતસો દસ ફૂટની ઊંચાઈએ રૂપિયા બસો અઢાર કરોડના ખર્ચે બનેલો ન્યોમા મધુ એરબેઝ પર કામગીરી શરૂ થઈ છે, જેનું ઉદ્ઘાટન આઈએએફ ચીફ એપી સિંહે કર્યું હતું. આઈએએફ ચીફે સી એકસો ત્રીસ જે સુપર હર્ક્યુલસ ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ જાતે ઉડાવીને અહીં ઉતરાણ કર્યું હતું. આ બે પોઈન્ટ સાત કિલોમીટરના રનવે પરથી ફાઇટર જેટ પણ ઉડાન ભરી શકશે. રાજ્ય સરકારે સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ પાક નુકસાની માટે રૂપિયા દસ હજાર કરોડના ઇતિહાસના સૌથી મોટા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. આ સહાય પિયત અને બિનપિયત તમામ પાક માટે પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. આ પેકેજનો લાભ લેવા માટે ખેડૂતો ચૌદ નવેમ્બર બપોરે બાર વાગ્યાથી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. અરજી K R P dot Gujarat dot government dot in portal પર ગ્રામ પંચાયતના વીસીએ અથવા વીએલઈ મારફત કરવાની રહેશે, જેમાં સર્વે ન થયો હોય તેવા ખેડૂત પણ અરજી કરી શકશે. કૃષિમંત્રીએ સ્પષ્ટતા કરી છે કે પાત્રતા ધરાવતી અરજીઓ આવે તાત્કાલિક ચકાસણી બાદ ડીબીટી પદ્ધતિથી જ સહાય ચૂકવવામાં આવશે. કેન્દ્ર સરકારે અમેરિકાના ઊંચા ટેરિફ સામે નિકાસકારોને મદદ કરવા માટે આગામી છ વર્ષ માટે રૂપિયા પચીસ હજાર સાહીઠ કરોડના ખર્ચે એક્સપોર્ટ પ્રમોશન મિશનને મંજૂરી આપી છે. આ ઉપરાંત કેબિનેટે નિકાસકારો માટે ક્રેડિટ ગેરંટી સ્કીમ મંજૂર કરી છે, જે રૂપિયા વીસ હજાર કરોડ સુધીની વધારાની ક્રેડિટ સુવિધાઓ પૂરી પાડશે. ગુજરાતમાં કમોસમી વરસાદે વિરામ લીધા બાદ હવે તીવ્ર ઠંડીનો પ્રારંભ થયો છે, જેમાં આજે દાહોદનું તાપમાન અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાતા તે રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ રહ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ આવતા સાત દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાને કારણે તાપમાનમાં સતત ઘટાડો અને ઠંડીનો ચમકારો વધશે.
મહારાષ્ટ્રના પુણેના નવલે બ્રિજ પાસે ટ્રકની બ્રેક ફેલ થતાં વીસથી પચીસ વાહનો વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો, જેમાં નવ લોકોના કરુણ મોત થયા છે. ટક્કર એટલી ગંભીર હતી કે એક કાર ટ્રક અને કન્ટેનર વચ્ચે કચડાઈને આગની લપેટમાં આવી ગઈ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીએ મૃતકોના પરિવારજનોને રૂપિયા પાંચ લાખની સહાય જાહેર કરી છે. સુરત જિલ્લાના બારડોલીના કદોડ ગામમાં નેપાળના અન્નપૂર્ણા ત્રણ ખાતે ટ્રેકિંગ દરમિયાન ભારે હિમવર્ષામાં લાપતા થયેલા પિતા જિજ્ઞેશ પટેલ અને તેમની પર્વતારોહક પુત્રી પ્રિયાંશી પટેલના મૃતદેહ આજે વતન લાવવામાં આવ્યા. ગત ઓક્ટોબરમાં સંપર્ક તૂટ્યા બાદ નવ નવેમ્બરે તેમના મૃતદેહ મળી આવ્યા હતા અને આજે વહેલી સવારે પિતા પુત્રીની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ શોકાતુર બન્યું હતું. દિલ્હીના કાર બોમ્બ વિસ્ફોટ કેસની તપાસમાં ખુલાસો થયો છે કે આતંકીઓની યોજના માત્ર દિલ્હી નહીં, પરંતુ ચાર અલગ અલગ શહેરોમાં આઠ શંકાસ્પદો દ્વારા સિરિયલ બ્લાસ્ટ કરવાની હતી. ફોરેન્સિક ટીમે ડીએનએ ટેસ્ટના આધારે પુષ્ટિ કરી છે કે આતંકી ડોક્ટર ઉમર નબી જ વિસ્ફોટક ભરેલી આઈ ટ્વેન્ટી કારમાં સવાર હતો અને સરકારે આ ઘટનાને આતંકવાદી હુમલો ગણ્યો છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે તેર નવેમ્બરે ફૂડ ફોર થોટ ફેસ્ટ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ થયો, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કર્યું. આ ફેસ્ટિવલમાં લક્ઝુરિયસ એસી પેવેલિયન સહિત વિવિધ ફૂડ સ્ટોલ્સ અને સ્પિરિચ્યુઅલ પેવેલિયન શરૂ કરાયા છે, જ્યાં મુખ્યમંત્રીએ પુરી જગન્નાથ મંદિરનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ગુજરાતના પશ્ચિમ રેલવેના વડોદરા વિભાગના પ્રતાપનગર યાર્ડમાં એન્જિનિયરિંગના કામ માટે બ્લોક હોવાના કારણે આજે એટલે કે ચૌદ નવેમ્બરના રોજ કેટલીક ટ્રેનો રદ કરવામાં આવશે. ડિવિઝનલ રેલવેના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આ બ્લોક વિશ્વામિત્રી ડભોઈ સેક્શનમાં પ્રતાપનગર સ્ટેશન પર યાર્ડ રિમોડેલિંગ કાર્ય માટે લેવામાં આવશે. પંદર નવેમ્બરના રોજ રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવશે, જેમાં નવ પોઈન્ટ એકાણું કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે. આ કાર્યક્રમમાં આદિવાસી સમૂહો પારંપરિક વેશભૂષામાં જોડાશે અને ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજના પટાંગણમાં સેવા સેતુ અને આરોગ્ય કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જામનગરની જેસીસી હાર્ટ હોસ્પિટલ કાર્ડિયક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ રૂપિયા છ લાખથી વધુના દંડ અને પીએમજેએવાય મા યોજનામાંથી સસ્પેન્ડ થતાં વિવાદોમાં ઘેરાઈ છે. હોસ્પિટલે જરૂરિયાત વગર કાર્ડિયક પ્રોસિજર કરવા અને રિપોર્ટમાં છેડછાડ કરી પૈસા ખંખેર્યા હોવાનું આરોગ્ય વિભાગની તપાસમાં સામે આવ્યું છે. દિલ્હી બ્લાસ્ટની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે ફરીદાબાદમાં અલ ફલાહ યુનિવર્સિટીના પાર્કિંગમાંથી આતંકીઓની ચોથી શંકાસ્પદ કાર સિલ્વર કલરની મારુતિ બ્રેઝા મળી આવી છે.
આ બ્રેઝા કાર મુખ્ય આરોપી ડોક્ટર ઉમર નબીની હિલચાલ સાથે સંકળાયેલી છે અને તે ડોક્ટર શાહીનના નામે નોંધાયેલી છે, જેનો ઉપયોગ લોજિસ્ટિકલ સપોર્ટ માટે થયો હોવાની શંકા છે. દિલ્હીના લાલ કિલ્લા બ્લાસ્ટ કેસમાં અલફલાહ યુનિવર્સિટી મુખ્ય કડી તરીકે ઉભરતા કેન્દ્ર સરકારે યુનિવર્સિટીના ફંડિંગ સ્ત્રોત અને નાણાકીય વ્યવહારોની સંપૂર્ણ તપાસ કરવાનો આદેશ ઈડીને આપ્યો છે. યુનિવર્સિટી સાથે સંકળાયેલા ચાર ડોક્ટરોએ વિસ્ફોટ માટે રૂપિયા છવ્વીસ લાખથી વધુની રકમ એકત્ર કરીને છવ્વીસ ક્વિન્ટલ એનપીકે ખાતર ખરીદ્યું હોવાનો આરોપ છે, જે આઈઈડી બનાવવામાં વપરાયું હતું. દિલ્હીના કાર બોમ્બ વિસ્ફોટ બાદ ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે સવારે પોતાના નિવાસસ્થાને એનઆઈએ, આઈબી અને દિલ્હી પોલીસના વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય સુરક્ષા બેઠક યોજીને કડક સુરક્ષા પગલાં લેવા નિર્દેશ આપ્યા. આ ગંભીર પરિસ્થિતિને કારણે ગૃહમંત્રી શાહે અમદાવાદમાં યોજાનાર ફૂડ ફેસ્ટિવલ સહિતની પોતાની નિર્ધારિત ગુજરાત મુલાકાત રદ કરી છે. દિલ્હીના પ્રચંડ બ્લાસ્ટ બાદ અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં એલસીબી અને એસઓજી દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. ગુજરાત એટીએસે ત્રણ મહિના પહેલા મોડાસામાંથી અલકાયદાના એક આતંકવાદીને પકડી પાડ્યો હતો, જેને પગલે પોલીસ હાલમાં ભૂતકાળના સિમી સંગઠનના સંપર્કોની તપાસ કરી રહી છે. જૂનાગઢ કલેક્ટર કચેરી નજીકની ડોક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલયની બસો ત્રીસ જેટલી દીકરીઓએ ભોજનમાં ઈયળો, જીવાત, ખંડેર શૌચાલયો અને ખરાબ વ્યવસ્થાને કારણે હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થિનીઓએ ગંભીર આક્ષેપ કર્યો કે ફરિયાદ કરવા જતાં વોર્ડન એડમિશન રદ કરવાની ધમકી આપીને મામલો દબાવવાનો પ્રયાસ કરે છે, જેના કારણે પોલીસને પણ હોસ્ટેલમાં બોલાવવી પડી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાનગરોના મેયર અને કમિશનર્સને આગામી પંદર દિવસમાં જનતાની વચ્ચે ફરીને રોડ, રસ્તા અને બ્રિજની ગુણવત્તાનો રિપોર્ટ ત્રીસ નવેમ્બર સુધીમાં મોકલવા આદેશ આપ્યો છે. નબળા રોડ બનાવનાર ત્રણ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરાયા છે અને મેન્ટેનન્સ સમયગાળામાં તૂટતા રોડના તેર કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવાના કડક નિર્દેશો અપાયા છે. દેશમાં આઠ કરોડથી વધુ લોકોના મૃત્યુ થયા હોવા છતાં લગભગ છ કરોડ મૃતકોના આધાર નંબર હજી સક્રિય છે, જેના કારણે સરકારી યોજનાના લાભોમાં ગોટાળા અને છેતરપિંડીનું જોખમ વધી છે. યુઆઈડીએઆઈને અત્યાર સુધીમાં આરજીઆઈ પાસેથી ફક્ત એક પોઈન્ટ પંચાવન કરોડ મૃત વ્યક્તિઓનો ડેટા મળ્યો છે અને ઓથોરિટી ડિસેમ્બર સુધીમાં બે કરોડ કાર્ડ નિષ્ક્રિય કરવાનો અંદાજ લગાવી રહી છે. અમદાવાદ એસઓજી અને વન વિભાગે સંયુક્ત ઓપરેશનમાં ઇન્ડિયન સ્ટાર ટોર્ટોઇઝના ગેરકાયદે વેપાર કરતા ગુજરાત અને રાજસ્થાનના ચાર આરોપીઓની ધરપકડ કરીને દસ જીવતા કાચબાને બચાવ્યા છે. આ ગેંગ ઇન્સ્ટાગ્રામ અને કુરિયર સેવાઓનો ઉપયોગ કરીને પ્રતિબંધિત કાચબાનો વેપાર કરતી હતી, જેમાં મુખ્ય સંચાલક જયપુરનો હતો અને તેનો વેપાર પચાસથી વધુ કાચબાઓનો હોવાનો અંદાજ છે. ગૂગલે ચીનના ક્રિમિનલ ઓર્ગેનાઇઝેશન લાઇટહાઉસ પર કેસ કર્યો છે, જે સ્કેમર્સને ફિશિંગ કિટ, સોફ્ટવેર અને સરકારી વેબસાઇટ જેવી બે લાખથી વધુ ખોટી વેબસાઇટ ટેમ્પલેટ પૂરી પાડે છે.
ગૂગલનો આરોપ છે કે લાઇટ હાઉસની સર્વિસના કારણે દસ લાખથી વધુ લોકો સ્કેમનો ભોગ બને છે અને આ કેસનો ઉદ્દેશ તેમની ગેરકાયદેસર સર્વિસ બંધ કરાવવાનો છે. દિલ્હીમાં થયેલા કાર બોમ્બ વિસ્ફોટ બાદ સ્વિટ્ઝરલેન્ડના ભારત સ્થિત રાજદૂત માયા ટિસાફીએ ત્રાસવાદી હુમલાને વખોડી કાઢીને ભારત પ્રત્યે તેમની સંપૂર્ણ સહાનુભૂતિ વ્યક્ત કરી છે. તેમની સાથે આર્જેન્ટિનાના રાજદૂત મેરિયાનો કોસિનોએ પણ આ દુઃખદ ઘડીમાં આર્જેન્ટિનાની સરકાર અને જનતા ભારતની સાથે ઊભી રહેવાની વાત ટ્વીટ દ્વારા કરી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં યુનિવર્સિટીના માસ્ટરમાઇન્ડની સંડોવણી બાદ Association of All Indian Universities એઆઈયુએ અલ ફલાહ યુનિવર્સિટીનું સભ્યપદ તાત્કાલિક અસરથી રદ કર્યું છે અને યુનિવર્સિટીની વેબસાઇટ પણ ડાઉન થઈ ગઈ છે. ઈડી દ્વારા યુનિવર્સિટીના ડિરેક્ટર જાવેદ અહેમદ સિદ્દીકી સહિતના લોકો પર ભંડોળ ડાયવર્ઝન અને મની લોન્ડરિંગની અલગ તપાસ શરૂ કરવામાં આવી છે, કારણ કે આ સંસ્થા આતંકી કાવતરાની મુખ્ય કડી તરીકે ઉભરી આવી છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.